તમે ખેડૂત મટી જાવ છો, તમે ખેડૂત ખેડૂત રહ્યો તો કોઈના બાપની તાકાત નથી કે તમારો વાળ કોઈ ખેરવી શકે. વાળ ચૂંટણી આવે એટલે હું પટેલ, હું ઠાકોર, હું કોરી, હું રાજપૂત, હું આહિર, હું કારડિયો, આમાં બધાય વેચાઈ જાય. એટલે આપણા પગ ઉપર કુવાડા મારી મારીને ખેડૂતની વાત કરે એવો એકે નેતા ગાંધીનગર જવા ન દીધો. એના આપણા હાલ છે મિત્રો, આટલા આપણા હાલ છે. આપણે ખેડૂત રહ્યો તો કોઈ દિવસ તમારે આંદોલન કરવું ન પડે, કારણ કે તમા આ એકસો પંચ્યાસી જણા, એકસો પાંસઠ જણા છે એ ધારાસભ્ય નથી. નરેન્દ્ર મોદીને અમિત શાહના પ્યાદા કૈરા ગળા પટ્ટાવાળા તમે ચૂંટીને મોકલો, તમે ધારાસભ્ય મોકલતા નથી. મારે એક છેલ્લો પ્રશ્ન કરવો છે.